ધોરણ દસ એસએસસી બોર્ડની એક્ઝામમાં આજરોજ સોમવારની તારીખ અઢાર માર્ચ રોજ એલપી સવાણી સ્કૂલમાં ચોંકાવનારી ઘટના બની. એલપી સવાણી વિદ્યાભવનમાં માર્ચ બે હજાર ચોવીસ એસએસસી બોર્ડ પરીક્ષાના ત્રણ યુનિટ ફાળવવામાં આવ્યા છે, ત્યારે તારીખ અઢાર ત્રણ બે હજાર ચોવીસ સોમવારના રોજ અંગ્રેજી માધ્યમ યુનિટ એકમાં બ્લોક નંબર ત્યાસીની લોર્ડ કૃષ્ણ સ્કૂલની વિદ્યાર્થીની મકવાણા બિનલબેન અરવિંદભાઈ પ્રશ્નપત્ર લખતી હતી. અંદાજિત સાડા અગિયારની કલાકે અચાનક બિનલની તબિયત બગડી, જોકે થોડીવાર બેન્ચ પર માથું મૂકીને તે સૂઈ ગઈ હતી. વિદ્યાર્થીની કમ્ફર્ટેબલ નહીં હોવાનું જણાતા ખંડ નિરીક્ષક રોમા સૂત્રે તપાસ શરૂ કરી. તપાસ કરતા વિદ્યાર્થીને અકળામણ થતી હોય અને ઉલટી થવાની હોય તેમ થતું હતું. બિનલને વોશરૂમ લઈ જવાય, જ્યાં ઊભી રહી શકે એવી અવસ્થા પણ નહોતી. શરીર ઠંડુ પડી રહ્યું હતું. શાળાના સ્ટાફ દ્વારા બિનલ મકવાણાને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપવામાં આવી હોય, જેને ધ્યાને રાખી એકસો આઠ પણ બોલાવાઈ. સમગ્ર બનાવની જાણ તાત્કાલિક ધોરણે ડીઈઓ કચેરીમાં અને ઝોનલ રાકેશભાઈ પટેલ તેમજ વિદ્યાર્થીના વાલીને પણ કરાઈ. એકસો આઠની મેડિકલ ટીમે ચેકઅપ કરતા તેનું બીપી એંસી ઓબ્લિક પચાસ થઈ ગયું હોય, જે પલ્સ રેટ પણ એકસો છત્રીસ થઈ ગયું હતું. તાત્કાલિક ઓઆરએસ આપીને બોટલ ચઢાવવાનું સજેસ્ટ કરતા વિદ્યાર્થીને શાળાના ઇન્ફર્મરી રૂમમાં બોટલ ચઢાવાઈ. થોડા સમય થયા બાદ પેપર લખવાની ઈચ્છા વ્યક્ત કરતા ડોક્ટર્સના ઓબ્ઝર્વેશન હેઠળ તાત્કાલિક તેમને સેવા પણ પૂરી પાડવામાં આવી. વિદ્યાર્થીના ખબર અંતર પણ જનરલ રાકેશભાઈ પટેલે પૂછ્યા હતા. વિદ્યાર્થીને એક હાથમાં ચાલુ બોટલે પોતાના વિજ્ઞાન વિષયની પરીક્ષા પૂર્ણ કરી હતી. પોતાનું વર્ષ પરિણામ ન બગડે એનો સંતોષ વિદ્યાર્થીને પણ થયો હતો. જો કે શાળાના સહયોગથી વિદ્યાર્થીનીએ પરીક્ષાનું પેપર પૂર્ણ કર્યું હતું. Bureau report, Channel Eye Witness, Surat.